હાલમાં તમે અંબાણી પરિવારમાં થયેલ લગ્નમાં અનંત અંબાણીની ઘડિયાળ વિશે સાંભળ્યું હશે. કદાચ તમને જાણવા પણ મળ્યું હશે કે તેની કિંમત કેટલી છે. પરંતુ શું આપ જાણો છો કે વિશ્વની સૌથી કિંમતી 10 ઘડિયાળો કઈ છે? અહીં આ વિડીયોમાં અમે આપને વિશ્વની 10 સૌથી મોંઘી ઘડિયાળ વિશે જાણકારી આપી છે. જો આપ પણ જાણવા માંગતા હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. પ્રથમ ક્રમે આવે છે ગ્રાફ ડાયમંડ્સ હેલ્યુસિનેશન. આ ઘડિયાળ પ્લેટિનમ મટીરિયલથી બનેલી છે, જે 2014માં બનાવવામાં આવી હતી. આ વિશ્વની સૌથી મોંઘી ઘડિયાળ માનવામાં આવે છે, જેમાં ક્વાર્ટઝ આધારિત મૂવમેન્ટ હોય છે. આ ઘડિયાળની કિંમત અંદાજે 458 કરોડ માનવામાં આવે છે, જેને લોરેન્સ ગ્રાફ, જે ગ્રાફ ડાયમંડના ચેરમેન છે, તેમના દ્વારા બનાવવામાં આવી છે. આ ઘડિયાળમાં 110 કેરેટથી પણ વધારે રંગબેરંગી ડાયમંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બીજા ક્રમે આવે છે ગ્રાફ ડાયમંડ the ફેસિનેશન. આ ઘડિયાળ મુખ્યત્વે ડાયમંડ દ્વારા બનાવવામાં આવી છે. આ ઘડિયાળ 2015માં બનાવવામાં આવી હતી, જેમાં મૂવમેન્ટ ક્વાર્ટઝ આધારિત છે. તેની કિંમત અંદાજે 333 કરોડ છે, જે તેને વિશ્વની બીજા નંબરની સૌથી મોંઘી ઘડિયાળ બનાવે છે. આ ઘડિયાળ બનાવવા માટે 153 કેરેટના સફેદ ડાયમંડ અને 38.13 કેરેટના પિયર શેપના ડાયમંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઘડિયાળની ખાસિયત એ છે કે તેમાં રહેલ પિયર શેપના ડાયમંડને રિંગ તરીકે પહેરી પણ શકાય છે. ત્રીજા ક્રમે આવે છે પાટેક ફિલિપ ગ્રાન્ડમાસ્ટર ચાઇમરેફ. આ ઘડિયાળ બનાવવા માટે સફેદ ગોલ્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઘડિયાળને વર્ષ 2019માં બનાવવામાં આવી હતી, જે મેન્યુઅલ મૂવમેન્ટ આધારિત કાર્ય કરે છે. પાટેક ફિલિપ એ ઘણી મોંઘી ઘડિયાળો બનાવવા માટે જાણીતું છે. આ ઘડિયાળ કંપનીની 175મી વર્ષગાંઠ દરમિયાન બનાવવામાં આવી હતી, જેની અંદાજે કિંમત 258 કરોડ છે. આ ઘડિયાળની ખાસિયતો જોઈએ તો એ બે ડાયલ ફીચર પર આધારિત છે તથા તેમાં પાંચ અલગ અલગ ચાઇમિંગ મોડ્સ, એકોસ્ટિક એલાર્મ અને ડેટ રિપીટરનો સમાવેશ થાય છે. સફેદ સોનાથી તથા નેવી બ્લુ એલિગેટર ચામડાના પટ્ટાથી બનેલા કેસમાં આ ઘડિયાળ ખરેખર એક માસ્ટરપીસ છે. ચોથા ક્રમે આવે છે બ્રેગ્યુએટ ગ્રાન્ડે કોમ્પ્લિકેશન મેરી એન્ટોનેટ. આ ઘડિયાળ વર્ષ 1827માં સોનામાંથી બનાવવામાં આવી હતી એવું માનવામાં આવે છે, જેની મૂવમેન્ટ ઓટોમેટિક છે. એવું માનવામાં આવે છે કે આ ઘડિયાળ ફ્રેન્ચની રાણી મેરી એન્ટોનેટને તેમના એક પ્રેમી દ્વારા આપવામાં આવી હતી. હાલ આ ઘડિયાળની કિંમત 250 કરોડ જેટલી માનવામાં આવે છે.
આ ઘડિયાળ અબ્રાહમ લુઈસ બ્રેગ્યુઇટ દ્વારા ડિઝાઇન કરવામાં આવી હતી, જેમને ઘડિયાળ બનાવવાના ક્ષેત્રના કવિ તરીકે ઓળખવામાં આવે છે. આ ઘડિયાળમાં કેલેન્ડરથી લઈ થર્મોમીટર સુધીની તમામ વ્યવસ્થા હતી. હાલ આ ઘડિયાળ એલ.એ. મેયર મ્યુઝિયમમાં સુરક્ષિત મૂકવામાં આવી છે. પાંચમા ક્રમે આવે છે જાગર લેકોલ્ટ્ર જ્વેલરી 101 માનચેટ. આ ઘડિયાળ સફેદ સોનામાંથી વર્ષ 2012માં બનાવવામાં આવી હતી, જેની મૂવમેન્ટ મેન્યુઅલ છે. આ ઘડિયાળ ક્વીન એલિઝાબેથ બેને તેમના 60 વર્ષના શાસનને અનુલક્ષીને ભેટમાં આપવામાં આવી હતી. આ ઘડિયાળની વર્તમાન કિંમત 216 કરોડ તરીકે માનવામાં આવે છે. આ ઘડિયાળમાં નીલમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સાથે 577 અન્ય બીજા ડાયમંડનો પણ બનાવવામાં ઉપયોગ કરવામાં આવ્યો છે. છઠ્ઠા ક્રમે આવે છે ચોપડ 201 કેરેટ. આ ઘડિયાળ બનાવવા માટે સફેદ અને પીળું સોનું વાપરવામાં આવ્યું હતું, જેને વર્ષ 2000 દરમિયાન બનાવવામાં આવી હતી. તેની અંદાજે કિંમત 208 કરોડ માનવામાં આવે છે. આ ઘડિયાળની મૂવમેન્ટ મેકેનિકલ છે. આ ઘડિયાળની ખાસિયતોની વાત કરવામાં આવે તો તે 874 ડાયમંડથી શણગારવામાં આવી છે, જેને કાર્લ શ્યુફેલ 3 દ્વારા બનાવવામાં આવી હતી. આ ઘડિયાળમાં એક સ્પ્રિંગ મિકેનિઝમ છે, જેને દબાવવાથી ગુલાબી, સફેદ અને વાદળી એમ ત્રણ દિલ આકારના હીરા બહાર આવે છે. સાતમા ક્રમે આવે છે પેટેક ફિલિપ હેનરી ગ્રેવ્સ સુપર કોમ્પ્લિકેશન. આ ઘડિયાળ વર્ષ 1932માં સોનામાંથી બનાવવામાં આવી હતી, જેની મૂવમેન્ટ મેન્યુઅલ છે. આ ઘડિયાળ બનાવવાનું કામ અંદાજે 7 વર્ષ સુધી ચાલ્યું હતું, જેની અંદાજે કિંમત 200 કરોડ છે. તે ત્યાર સુધીની સૌથી જટિલ ઘડિયાળોમાંની એક હતી, જેમાં એક કેલેન્ડર, વેસ્ટમિન્સ્ટર ચાઇમ્સ સાથેનું એક મિનિટનું પુનરાવર્તક, સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયની વિગતો જોવા મળે છે. આઠમા ક્રમે આવે છે રોલેક્સ પોલ ન્યુમેન ડેટોના રેફ 6239. સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવેલી આ ઘડિયાળ 1969માં બનાવવામાં આવી હતી. આ ઘડિયાળની અંદાજે કિંમત 155 કરોડ માનવામાં આવે છે. આ ઘડિયાળની કિંમત તે એક્ટર પોલ ન્યુમેન સાથે જોડાયેલ હોવાથી ખૂબ જ વધારે છે. પોલ ન્યુમેનને આ ઘડિયાળ તેમની પત્ની દ્વારા ગિફ્ટમાં આપવામાં આવી હતી, જેના પર "ડ્રાઈવ મી કેરફુલી" લખેલું છે. નવમા ક્રમે આવે છે Jacob and company billionaire watch. સફેદ સોનામાંથી બનાવવામાં આવેલ આ ઘડિયાળ અંદાજે 150 કરોડની માનવામાં આવે છે, જેને વર્ષ 2015માં બનાવવામાં આવી હતી. આ ઘડિયાળને બનાવવા માટે 189 કેરેટના અકોશા ડાયમંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઘડિયાળ પર એક હાડપિંજરનો ચહેરો બનાવવામાં આવ્યો છે, જે 167 તત્વો અને 18 ઝવેરાતનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યો છે. તેનું ડાયલ અને બ્રેસલેટ એમ બંને ખૂબ જ આકર્ષક છે.
દસમા ક્રમે આવે છે પાટેક ફિલિપ સ્ટેનલેસ સ્ટીલ રેફ 1518. સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવેલી આ ઘડિયાળ 1943માં બનાવવામાં આવી હતી, જે એક મેન્યુઅલ મૂવમેન્ટ પર કાર્ય કરે છે. આ ઘડિયાળની અંદાજે કિંમત 100 કરોડ માનવામાં આવે છે.